અહીંયા સિગ્નલ દેવા માટે ઊભી ગયા. આમ સિગ્નલ દેવાનું જો આમ. અહીંયા થોડુંક છે ખાતર ઘટ્યું, પણ કાલ ખેડ થશે ને. આજે કારું કારું ઠેઠ સુધી દેખાય ને બધું ખાતર નાખતા અહીંયા પહોંચ્યા. અને બસ Tractor આપણે સેટ કરી નાખ્યું છે કમ્પ્લીટ. કીધું જેમ જો મકાઈ આવી ગઈ છે, મકાઈ છાંટવાનું કામ ચાલુ છે. છૂટું પાણી પાવાનું. ડ્રીપ શું ઘણી જૂની છે ને એટલે નળીઓ એટલી કામ કરતી નહીં. અને આવી રીતે નળીઓ ચાલુ કરી નાખી આપણે, પંદર નળી ચાલુ કરી ટોટલ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે સેમ ડેમાં કરી નાખી છે, કારણ કે જો ખાતરનું Tractor ભરાઈ ગયું છે, સામે જાય છે ખેતરની અંદર. અને જે જવારવાળો હતો કે જે જેમાંથી જવાર આપણે લઈ લીધી એમાં હવે મકાઈ કરવાની છે, તો એમાં અત્યારે નાખવાનું છે દેશી ખાતર. એના માટે જ આ ફોરવા માટે જો અહીંયા લઈ લીધી ખપારી, સામે પાવડો ખપારી જાય છે. અને આજે નાખવાનું છે એની અંદર ખાતર. ખાતર નાખીને કાલે ખેડ કરીને પછી મકાઈ ક્યારે વાવવાની આપણે ખબર નહીં, પણ એ કામ કરવાનું છે. એટલે મને થયું એક જ બ્લોગની અંદર લઈ લઉં. તો બસ હવે જાય છે ખેતર તરફ, Tractor એ પહોંચવા આવ્યું છે, તો ત્યાં જાય અને જોઈએ કઈ રીતે બધું કામ કરવાનું છે. Tractor અહીંયા ખેતરમાં પહોંચી ગયું છે અને એમ સ્ટ્રેટ લેવાનું છે, બરાબર? એટલે શું બે બાજુ ખાતર વ્યવસ્થિત પડવું જોઈએ એવું ગોઠવવાનું છે, બરાબર ને? એટલા માટે આપણે અહીંયા સિગ્નલ દેવા માટે ઊભી ગયા. આમ સિગ્નલ દેવાનું, જો આમ રોકવાનું હોય ત્યારે આમ કહી દેવાનું, ખમું બાકી રોકી દેશે. અત્યારે જ રોકવાનું થાય ત્યારે કહું. બસ જો સિગ્નલ દીધું રોકવાનું આવી રીતે, એટલે રોકાઈ ગયું. બસ હવે બે બાજુ વ્યવસ્થિત નખાતું જશે ખાતર. ખાતરનું ટોલું ખાલી થઈ ગયું જો, અને આખા ખેતરમાં નખાઈ ગયું. કેવું જો સરસ નખાણું હોય ને, પણ આજે કારું કારું ઠેઠ સુધી દેખાય ને બધું ખાતર નાખતા અહીંયા પહોંચ્યા. આમે દિવાલ આવી ગઈ છે, તો હવે વારવું પડશે Tractor. ડ્રાઈવર બેસી ગયા, થાકી ગયા હતી સાઈડમાં. આપણે ખાતર નાખવાનું કામ એકદમ ઓકે થઈ ગયું. અને આ ગાડું ખાલી થયું ને તો એમાં ગાય માટે ચરો પર લીધો. એક કાંકરે બે પક્ષી આટી લીધા. એમ કહેવત છે, એવું કંઈ કરવાનું નહીં. બાકી અહીંયા થોડુંક છે ખાતર ઘટ્યું, પણ કાલ ખેડ થશે ને એટલે અહીંયા આમ ખેંચાઈ જાય, નહીંતર કમ્પ્લેટ નખાઈ ગયું ખાતર. પહેલાં હું કોરું ખેતર હતું અને આખામાં નખાઈ ગયું ખાતર. તો ખેતરમાં Tractor તો હાલી ગયું, જોવું જાય છે. અને ખાતરનું કામ ને આજે ઓકે થઈ ગયું છે. હવે કાલથી કામ જે છે એ ચાલુ થશે. શું ખેડવાનું છે ને એ કાંઈ આપણે ખબર નહીં, પણ આપણે કરવું છે બધું કામ. આર્યું ખેતર આપણે તૈયાર કરીને આમાં કરવી છે મકાઈ. તો હવે બધું કામ આપણે કાલે જોશું. મિત્રો, આજના બ્લોગનો આ બીજો દિવસ અને સવાર સવારના વહેલા ઉઠી ગયા, નાસ્તો પાણી કરી લીધો છે. અને પાછળ તમને Tractorનો અવાજ આવતો હશે, એનું કારણ એ કે આપણે ખેડ કરવા જવાની છે. અત્યારે એકવારનું જે આપણે કાલે ખેતરમાં ખાતર નાખીએ ને એમાં આ દાંતી હાંકવાની છે. અને જો દાંતીથી મેળ પડી જાય તો પાછી કાંઈ કરવાનું નહીં, નહીં તો રોટાવેટર મારવાનું છે ને એવું બધી વાત કરે છે. તો એકવારની તો આ દાંતી લઈ અને જાય ખેતરની અંદર. હમણાં બસ Tractor જો આવે જ છે, જો નીકળ્યું બહાર, ગેરેજમાંથી બહાર આવ્યું જો.
તો બસ હવે આ દાંતી જોડાવી લે અને એ જોડાવીને પછી જાય ખેતરમાં. તો આપણે છે અહીંયા ખેતરની અંદર આવી ગયા ને જો કાલે આ ખાતર નાખી હતું તમે કાલે જોયું, અને બસ Tractor આપણે સેટ કરી નાખ્યું છે કમ્પ્લીટ. અત્યારે એક વારની આછી આછી દાંતી મારવાની છે એવી મારા પપ્પાએ વાત કરી, એટલે એ પ્રમાણે આપણે ચાલુ કરીએ કામ. જો આ બધું ઝીંઝવાનો પારો ન ખોદાઈ જવો જોઈએ એ ધ્યાન રાખવાનું છે આ પારો, એટલે આરામ આરામથી બધું જોઈ જોઈને કામ ચાલુ કરીએ. ખેડવાનું ચાલુ કરી નાખ્યું છે ને, જો આટલું ખેડી નાખ્યું છે. અત્યારે એક વારનું ઉપર ઉપર હલાવીએ છીએ, એક બે વાર એમને એમ દાંતી ફેરવશું તો લગભગ થઈ જશે એવું લાગે છે. ખાતર એ બધું ભરી ગયું જો મિક્સમાં. કેમ બાકી બરાબર ફાવે છે ને આપણે? જો આટલું છે ને, આટલું આટલું જમીન તો મતલબ આ ઝીંઝ તમે બધું માની લો ને તો એટલી જમીનમાં કચ્છની અંદર એક વાંઢિયો હોય ખાલી રહેવાની જગ્યા. અને અહીંયા કાઠિયાવાડમાં જો આટલો એટલે ધાંધિયા કરવા પડે. આ નનકી નનકી ટકરીઓમાં ચરો કરીએ, થોડાક માવું કેલા કરીએ, અરે ઝીંઝવો કરીએ, એવું બધું કરીએ ને ત્યારે જમીનનું પૂરું પડે. અહીંયા જમીન શું ટૂંકી, ઓમ જમીન સારી પણ ઓમ ટૂંકી, કચ્છમાં જમીન પુષ્કળ એમ. આટલું આપણે જે ઝીંઝવો ને આ ખેડીએ છે ને એટલામાં તો ખાલી રહેવાની જગ્યા હોય એમ, મસ્ત ફરતો મોટો વાડો હોય અને એની અંદર રહેવાનું હોય. સાચી વાત ને? બાકી અહીંયા આમ છે જો. બસ હવે ખેતરમાં એક ઉથલ જો આ વચ્ચે વચ્ચે રહી છે એ ખેડી નાખીએ, પછી બીજી વારનું જેમ મારા પપ્પા કહેશે એમ આપણે હલાવશું. તો મિત્રો આપણે બે વારની દાંતી આમાં ફેરવી નાખી છે અને હવે અત્યારે જો ખાતર છાંટવાનું કામ ચાલુ છે અને થોડી વાર સાઈડમાં રાખી દીધું અને મકાઈ આવે છે, ખાતર છંટાઈ જાય, મકાઈ છંટાઈ જાય, પછી છે એક વારની દાંતી વરી ફેરવીને પાણી ચાલુ કરી નાખીએ. તો આપણે ખેતર ખેડી લીધું ને થોડું ખાતર નાખી લીધું, જેમ જો મકાઈ આવી ગઈ છે, મકાઈ છાંટવાનું કામ ચાલુ છે. છાંટવાની એટલે આમ સીધી ઉડાડવાની, ઓળણીથી વાવવાની કે એવું કાંઈ નહીં. તો એ છાંટવાનું કામ જો સામે ચાલુ થઈ ગયું છે. આ શું શિયાળામાં આમ થોડુંક આપણે મોડું થઈ ગયું છે પણ મકાઈ થઈ આવશે. ઝીંઝવો તો આપણે ગ્રીન ફોડરમાં છે, લીલો ચરો છે જ, છતાં થોડી મકાઈ કરી નાખશું કારણ કે ખેતર ખાલી છે. આ જો અહીંયા દેખાય છે ને મકાઈ, અને એક આ ઘાસે જો આપણે અહીંયા ગાયો માટે આ એક ક્યારો છે જો એમને સીધો. આ નેપિયર જેવું જેવું આવે પણ આ થોડુંક આમ જાડાઈ ઓછી થાય એટલે ગાયોને સારું, સમજો. કઈ બ્રીડ છે શું છે એ કાંઈ ખબર નથી આપણે, પણ એક આ છે અને એક સામે ઝીંઝવો છે અને અહીંયા થશે મકાઈ. પછી ગાયોને શું ઘટે ગયો, મોજે મોજે જ હોય ને. તો ખેતરની અંદર મકાઈ છટાઈ ગઈ છે અને આપણે થોડુંક હાંકી નાખ્યું અને પ્રોપર સેટિંગ કરવા માટે મારા પપ્પા જો એમાં હવે હેડા મેરું ને એવું દે છે. બાકી કમ્પ્લીટ છંટાઈ ગઈ અને એમાં દાંતી ફરી ગઈ, શોર્ટકટ હો, બીજું કાંઈ ઉપાધિ જ નહીં. પહેલાં એકવાની દાંતી મારી, મકાઈ છાંટી અને વળી દાંતી મારી દીધી અને હમણાં પાણી ચાલુ કરી નાખ્યું. બરાબર, ઘણી ઉપાધિ જ નહીં કરવાની, આમ ખેડવું ને તેમ ખેડવું, બધું શોર્ટકટ જ મારી દેવાનું, કેવું સાચું ને?
થઈ ગયું ને કમ્પ્લીટ ખેતર? ખેતર તો નહીં પણ પલોટ કહેવાય ને આને, તો ખેતર થોડું કહેવાય નહીં. સાચી વાત છે, ટૂંકી જમીન હોય ને એટલા માટે આમ નાના નાના ટકરામાં મહેનત કરવાની. ટ્રેક્ટરનું કામ પૂરું થઈ ગયું છે, તેને કરી નાખ્યું સાઈડમાં. અને હવે છે આપણે હું અહીંયા ડ્રીપ છે, પણ નળી એમ ફિટ નહીં કરવાની, ડ્રીપમાં છે થોડી થોડી નળી નાખી દે હું, એમ છૂટું પાણી પાવાનું. ડ્રીપ શું ઘણી જૂની છે ને એટલે નળીઓ એટલી કામ કરતી નહીં, એટલા માટે જ આ ટકરા રહ્યા ને નનકા નનકા એ આમાં બધા ફિટ કરશું આમ, અને અહીંયા મૂકશું આમ આવી રીતે, એટલે છૂટું પાણી જશે. ભાઈ અત્યારે જ ચાલુ કરવું હોય કે પાણી? લાઇટ છે ને? હા હા, ચાલો આપણે નળિયું ફિટ કરવા માંડીએ આમાં. અને એ આમ લોક ખોલીને આમાં ફિટ કરી નાખવાની.
અહીંયા કોઈ ખાલું મૂકતો નહીં. એ ના નાની રાખજે એકાદ.
હા, અહીં નાની ફિટ કરવી?
હા, નાની આમાંથી લઈ લે આમાંથી.
હા, એ નળી આપણે ફિટ કરી નાખીને ત્યાં પાણી આવી ગયું. જો એક ટૂંકી અને એક લાંબી, એક ટૂંકી લાંબી, એવી રીતે ફિટ કરી છે બધી નળી. હવે એમને એમ ભરાશે રહ્યું, નહીંતર આમાં શું છે, આમાં ડ્રીપ છે પાછી, આમ હળંગ નળી છે. પણ હવે આ ઘણા લગભગ ઓછામાં ઓછા પાંચ છ વર્ષથી તો એમને એમ ફિટ છે, પણ શું એટલું કામ કરતી નહીં, વચ્ચે વચ્ચે પછી નળી આપણે કાપવી પડે એવું કરવું પડે છે, કારણ કે એની અંદર હેવાળ ને કચરો ને બધું ભરાઈ જાય અને એનો કોઈ રસ્તો છે નહીં. અને બે એવા લિક્વિડ ના આવતા પણ એનું કાંઈ એટલું રિઝલ્ટ છે નહીં. બાકી આ જો સો ટકા રિઝલ્ટ હો. હવે કેવું પ્રેશર આવે, કેમ બંધ થઈ ગયું? આવ્યું આવ્યું હો પાછું. હા, થોડું પપ્પા વધારે પ્રેશર છે, હાલશે ને? ત્યાં પૂછી લઉં. હાલો,
ના, હિરણને કે
તો મકાઈમાં પાણી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. જો આટલામાં તો ભરાઈ ગયું છે, હવે ધીમે ધીમે ગળતું ગળતું આગળ નીકળશે. અને આવી રીતે નળીઓ ચાલુ કરી નાખી આપણે, પંદર નળી ચાલુ કરી ટોટલ, અને ઠેઠ સુધી પહોંચી જાય. આટલામાં તો પી ગયું છે. એક અહીંયા ચાલુ કર્યું આડી, ઠેઠ સુધી છે, સામે બાઉન્ડ્રી દેખાય ને ત્યાં સુધી પાવાનું છે. તો મારે ખ્યાલ ત્રણ ત્રણ ચાર કલાક હાલશે તો પી જાય નહીં. લાઇટ કેટલી વાર રહેશે?
સાડા ચાર સુધી એટલે એ ત્યાં પી જાય.
ચાર વાગ્યા સુધી રહેશે ત્યાં તો આ બધું પી જાય કમ્પ્લેટ. હાલો તો ભાઈ, તો પાણી તો એની રીતે હાલશે, થોડી વાર જાય આપણે ત્યાં ઘરે. આપણે છેલ્લે અગિયાર વાગે છે ત્યાં કને પાણી ચાલુ કરીને આવ્યા હતા અને અત્યારે થયા છે પોણા બાર. પોણા કલાકમાં હે કેટલું ભરાણું એ આપણે ત્યાં જઈને ચેક કરવાનું છે. બસ પહોંચવા જાય છે, સામે જો શેઠો દેખાય છે, ત્યાં જઈ અને ચેક કરીએ કે કેટલું પાણી ભરાણું અને કેમ બરાબર હાલે છે કે નહીં, એ બધું ચેક કરીએ. પાણી તો સુપર હાલે છે પણ, અને સમજીને અડધે પહોંચી ગયું છે. પોણી કલાકમાં તો અડધે પહોંચાડી દીધું. મને તો એમ હતું કે ચારેક કલાકની વાર લાગશે, પણ ચાર કલાકની આ તો બે કલાકમાં ભરવી દે એવી ક્ષમતા છે આમાં. ભાઈ ભાઈ અહીંયા તો ઘણું તો જવાશે નહીં, નહીંતર સમજો નહીં અડધાથી આગળ વહી ગયું છે પાણી.
તો અત્યારે અત્યારમાં સરસ મજાનું કામ થઈ ગયું છે. બસ બે કલાકની અંદર તો આખું ખેતર ભરાઈ જશે, પછી કરી નાખશું બંધ અને થઈ જશે કામ આપણું પૂરું. છેલ્લે આપણે ખેતરની અંદર ચેક કરવા ગયા હતા પાણી, અને અત્યારે જો ટ્રેક્ટરની સર્વિસ ચાલુ છે. પાણી ભરાઈ ગયું પાછળ? હવે મકાઈ પી ગઈ કમ્પ્લેટ.
હમ ઠીક છે, બંધ કરી.
મોટર ચાલુ છે કે બંધ કરી નાખી હવે? હમ ગાડી અને Tractor બંને અહીંયા તો માદરું ભરાઈ ગયું છે, સર્વિસ ચાલુ છે. આપણી ગાડી તો ધોઈ નાખો, બી શું હોય તો લઈ આવો એટલે થઈ જાય.
બરોબર. આને હા, આને એક કાઢી લઈએ પછી તારો વારો આવી જાય.
હા, ના ના આપણે ધોઈ નથી, ધોઈ નથી
હે લૂસી નાખશે. કેમ જોઈને
એટલે હમણાં ધોવરાવી. અહીંયા પડી છે જો આપણી ગાડી બગીચામાં, અને આ બંનેની અહીંયા સાફ કરે.
હવે અરીસાની અહીંયા જગ્યા છે ને આમ ખૂણામાં, ત્યાં જરા પ્રેશર મારી દઉં તો.
હું આજે તો આપણે કાંઈ એવું આમ ધૂળ ઘણી ઉડે એવું તો કામ નહીં કર્યું, પણ અગાઉ કંઈક રોટર કે હાંક્યું હશે એટલે શું ટ્રેક્ટરની સર્વિસ કરવી જરૂરી છે, તો અત્યારે સાફ કરે છે. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે ટ્રેક્ટરની ને ગાડીની સર્વિસ કરતા હતા ને એના પછી કાંઈ આપણે નવું કામ હતું નહીં. બાકી આજના દિવસ મસ્ત કામ એ થઈ ગયું કે આપણી ગાયો માટે મકાઈ વવાઈ ગઈ છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ એ છે કે તમે તમારી જે અહીંયા vadnagar ગાયો છે એ બતાવો. તો ગાયો હું કદાચ તમને કાલ બતાવીશ, જો કાલ પીપળવા જવાનું નહીં થાય તો. પીપળવા જે આપણી જમના છે ને, જમના એ મૂકી હતી ખબર છે ને પીપળવા, અને ત્યાં જ રાવતિયાના જુડવા બે વાસડા છે, એ બધું આપણે જો પીપળવા જઈશું તો એ જોશું અને નહીં જશું તો આપણી ગાયો જોશું. એટલે આજકાલ બે વસ્તુ જોવાની છે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.